ભાઈ છે? મૂંગા મૂંગા ના બેસી રહેશો, બોલજો. છે કોઈ કલેક્ટર? આખા નર્મદા જિલ્લામાંથી છે કોઈ કલેક્ટર? છોટાઉદેપુરમાંથી છે? દાહોદમાંથી છે? એસપી અધિકારી છે? જજ છે? જજ ઓર્ડર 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 કરે તે? હા, આપણે જાગવાની જરૂર છે. આ લોકો ફક્ત ને ફક્ત આપણાને આ મહેનત મજૂરી કરાવે છે. આપણા વિસ્તારના લોકો જો આજે આજ આપણા ગામની વાત કરું, કંથરપુરા ગામમાં આજે 1 થી 8 ધોરણની સ્કૂલ છે. આ 1 થી 8 ધોરણની સ્કૂલમાં ફક્ત 2 થી 3 શિક્ષકોથી 1 થી 8 ધોરણ ભણે છે. મારી વાત સાચી છે કે ખોટી છે? કેટલા શિક્ષકો છે 1 થી 8 ધોરણમાં? આ 3 શિક્ષકો છે. વિચાર કરો તમે, 1 થી 8 ધોરણમાં એ પહેલા વાળાને ભણાવશે, બીજા વાળાને ભણાવશે કે પાંચમા વાળાના જે 6 થી 7 વિષયો આવે છે, 8 વિષયો આવે છે, આઠમા વાળાના 8 વિષયો આવે છે, એમને ભણાવશે? એક એક ઓરડામાં 1 થી 5 ધોરણ વાળાને બેસાડી રાખે છે. હા, આજે તમને એક સિમ્પલ ઉદાહરણ આપું મેં તમને. આ અમારા શિક્ષક શ્રીએ કીધું, ગોવિંદ કાકાએ, આ એક આ બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગ
हम तुम्हारे साथ हैं।
चैतर भाई तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
चैतर भाई तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
બસ આટલું કહીને હું વિરમું છું મારી વાત.
હવે પછી.